રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ત્રીજા વર્ષ નિમિત્તે સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ દ્વારા ક્રેસન્ટ ચોક ખાતે ભજન સંધ્યા કાર્યક્રમ યોજાયો. સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ દ્વારા અયોધ્યા રામ મંદિરના ત્રીજા પ્રાણ પ્રતિષ્ઠાના મંગલ અવસર નિમિત્તે ક્રેસન્ટ સર્કલ ખાતે ભજન સંધ્યાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભજન સંધ્યા કાર્યક્રમ પ્રસંગે મંત્રી જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, મેયર ભરતભાઈ બારડ, નગરસેવક ભરતભાઈ બુધેલિયાની ઉપસ્થિતિમાં તેમના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ભજન સંધ્યા કાર્યક્રમમાં કલાકારોએ ભજનની રમઝટ બોલાવતા ઉપસ્થિત સર્વ ભક્તિના રંગમાં રંગાયા હતા.
હાર્દિક સ્વાગત કરે છે અને આવા નવા સારા કાર્યો કરતા રહો તેવી તમને શુભેચ્છાઓ પાઠવે છે. આ પ્રસંગે એટલી ઓછી પડે.
દરેક આમંત્રિત મહેમાનોનો ખૂબ ખૂબ આભાર.
કેમ કે રામ ભગવાનના નિમિત્તે ભેગા થયા છે એટલે એમનું જ ભજન. રામ સિયા રામ સિયા રામ કહિયો, રામ સિયા રામ સિયા રામ કહિયો, જાહિ વિધિ રાખે રામ તાહિ વિધિ રહી, વિધિ રાખે રામ, તાહી વિધિ રહી. રામ સિયા રામ સિયા રામ કહિયો, રામ સિયા રામ સિયા રામ કહિયો, જાહિ વિધિ રાખે રામ તાહી વિધિ રહી, જાહિ વિધિ રાખે રામ તાહી વિધિ. જય હો.
राम नाम के हीरे मोती, हीरे मोती मैं बिखराऊं गली गली। मोती मैं बिखराऊं गली गली, ले लो रे भाई राम का प्यारा शोर मचाऊं गली गली।
श्री राम जय जय राम, श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम।
माया के दीवानो सुन लो, माया के दीवानो सुन लो, एक दिन ऐसा आएगा, दौलत और माल खजाना ही रह जाएगा।
पड़ा रह जाएगा, यही पड़ा रह जाएगा। इश्क में तो हर चीज मिट जाती है, પણ કેવો ઈશ્ક પ્રભુ સાથે હો. આ કોઈ ફિલ્મી ગીત નહીં, પણ એક આપણે રાગ છે એટલે વાત. इश्क में तो हर चीज मिट जाती है, बेकरारी बन के हमें तड़पाती है। याद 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 बस याद
સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ, ક્રેસન્ટ ચોક, ભાવનગર. આ રામ મંત્ર મંદિર, અયોધ્યા ખાતેના રામ મંત્ર મંદિરના ત્રીજા વર્ષના વાર્ષિકોત્સવ પ્રસંગે ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખવામાં આવેલ, જેની અંદર ભાવનગર મેયર શ્રી ભરતભાઈ બારડના હસ્તે રામની મૂર્તિની પૂજા વિધિ કર્યા બાદ આમંત્રિત મહેમાનો હસ્તે દીપ પ્રાગટ્ય ઉત્સવ કરવામાં આવેલ અને ત્યારબાદ ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો તેમજ ભાજપ શહેર પ્રમુખ શ્રી કુમારભાઈ શાહ, કોંગ્રેસ કોર્પોરેટર શ્રી ભરતભાઈ બુધેલિયા તેમજ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી રાજુભાઈ રાબડિયા, મુનમદાસજી બાપુ તેમજ અન્ય આમંત્રિત મહેમાનોનું સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ હાર્દિક સ્વાગત કરે છે અને તે આવ્યા તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર માને છે. તેમજ ભાવનગરની ભાવિકજનોને નું પણ ખૂબ ખૂબ આભાર માને છે.